પાનોલી જીઆઈડીસીમાં આવેલી સંઘવી ઓર્ગેનિક કંપનીમાં લાગેલી આગના પગલે ફરી એકવાર આગના કારણે આસપાસના ગામોમાં ભયનો માહોલ ફેલાયો હતો. ગઈકાલે રાત્રે 7 વાગ્યાના આસપાસ ફરીથી ઝેરી અને ઉગ્રવાસ ધરાવતા ધુમાડાએ સંજાલી ગામના આસપાસના લોકોનું જીવન મુશ્કેલ કરી દીધું હતું. આ ધુમાડાના કારણે લોકોને આંખોમાં તીવ્ર બળતરા, ગળામાં ગૂંગળામણ જેવી સમસ્યાઓ થવા લાગી હતી. પરિસ્થિતિ એટલી ગંભીર બની ગઈ હતી કે સંજાલી અને આસપાસના ગામોમાં આશરે 20થી 30 પરિવારોએ પોતાના ઘર છોડીને ખુલ્લા રોડ પર આશરો લેવાની ફરજ પડી હતી. આ સમગ્ર ઘટનાથી ભયભીત થયેલા લોકો મદદ માટે રાહ જોઈ રહ્યા હતા, પરંતુ ચોંકાવનારી વાત એ છે કે આટલી મોટી ઘટના છતાં તંત્ર આનાથી અજાણ હોય તેવું જણાઈ રહ્યું હતું. જો કે આવા કપરા સમયે સ્થાનિક સામાજિક આગેવાન જુનેદ પાંજવાયા લોકોની મદદે આવ્યા હતા. તેમણે રોડ પર આશરો લઈ રહેલા તમામ પરિવારોને ખાવા પીવાની વ્યવસ્થા પૂરી પાડીને માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ ઘટનાએ ફરી એકવાર ઔદ્યોગિક સલામતી અને પર્યાવરણીય નિયમોના પાલન પર ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. સ્થાનિકોની માંગ છે કે તંત્ર તાત્કાલિક આ મામલે ધ્યાન આપે અને ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને તે માટે કડક પગલાં ભરે.